ભગવાન મહાદેવ કે મારું ઘર ભાંગ્યું? અરે હા, તમારું ઘર ભાંગ્યું. ભગવાન કે મેં ઘર બાંધ્યું જ નથી તો ભાંગે હેનું? મારું રહેવાનું તો સ્મશાનમાં છે. સ્મશાને સ્વક્રીડા સ્મરહર પિશાચા સહચરા ચિતા ભસ્માલેપ સ્રગપિનૃકરોટી પરિકર. મારું તો રહેવાનું સ્મશાનમાં છે, તો મારું ઘર ક્યાંથી ભાંગે? અરે તમારા પત્નીએ દેહ ત્યાગ કર્યો, ભગવાનને કાંઈ ફેર ન પડ્યો. એક વખત ભગવાનની આંખ રાતી ન થઈ. પણ જ્યારે બીજું વાક્ય નારદ બોલ્યા છે કે તમારા પત્નીનો દેહ ત્યાગ થયા પછી બ્રાહ્મણોએ, ઋષિઓએ અને દક્ષ પ્રજાપતિના સૈનિકોએ તમારા ગણોને માર્યા છે, અને મારા ગણને માર્યા શબ્દ સાંભળ્યા ભગવાનની આંખો લાલ. ભગવાને જટા ખોલી, એમાંથી એક લટ કાપી અને પથ્થર ઉપર પછાડી અને વીરભદ્રને ઉત્પન્ન કરીને કીધું કે જાઓ વીરભદ્ર, દક્ષ પ્રજાપતિનો યજ્ઞ ધ્વંસ કરી નાખો. અને દક્ષ પ્રજાપતિનો યજ્ઞ ધ્વંસ કરવા આવે અને બીજી બાજુ ભગવાન મહાદેવ તાંડવ નૃત્ય નાચે.
શંકર મહારાજ આજ તાંડવ નાચે. ભોલે મહારાજ આજ તાંડવ નાચે, શિવજી મહારાજ આજ તાંડવ નાચે. ભોલેનાથ
કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ, ભવં ભવાની સહિતં નમામિ, ભવં ભવાની સહિતં નમામિ. ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મોક્ષીયમામૃતા.
હે મહાદેવ. દક્ષ પ્રજાપતિના ઘરે આવી અને વીરભદ્રએ દક્ષ પ્રજાપતિના યજ્ઞનો ધ્વંસ કર્યો. કેટલાય ઋષિમુનિઓની દાઢી ખેંચી નાખી, કેટલાય ઋષિમુનિઓના દાંત પાડી નાખ્યા, કેટલાય ઋષિમુનિઓના કપાળ તોડી નાખ્યા અને એમાં ખડગને લઈ અને દક્ષ પ્રજાપતિનું મસ્તક વાઢી લઈ યજ્ઞમાં હોમી દીધું છે. તમામ દેવતાઓ, ઋષિમુનિઓ ભગવાન બ્રહ્મા પાસે ગયા. બ્રહ્માજી બચાવો બચાવો. બ્રહ્મા કહે છે હું કંઈ ન કરી શકું. ભગવાન વિષ્ણુ પાસે ગયા. ભગવાન વિષ્ણુ કહે છે કે તમે શિવ પાસે જાઓ, હું કંઈ ન કરી શકું. દેવતાઓ અને ઋષિમુનિઓ કહે છે કે અમે શિવ પાસે ન જઈએ, કદાચ એનું ત્રીજું લોચન ખુલી જાય તો અમારા બધાયના અસ્તિત્વ ન રહે, કૃપા કરીને પ્રભુ આપ અમને બચાવો. ત્યારે બ્રહ્મા અને નારાયણની આગેવાનીમાં સૌ દેવી દેવતાઓ અને સૌ ઋષિમુનિઓ ભગવાન ચંદ્રશેખર ભગવાન કૈલાસપતિ મહાદેવ પાસે આવ્યા છે અને ભગવાન મહાદેવની પાસે આવી અને મહાદેવને સ્તુતિ કરે છે, ભગવાનને પ્રાર્થના કરે, પણ હે પરમાત્મા કોઈ રીતે શાંત ન થયા. પણ અંતે પરમાત્માની સ્તુતિથી ભગવાન મહાદેવ શાંત થવા જાય એ પહેલા ભગવાન નારાયણે પોતાના સુદર્શન ચક્રથી ભગવાનના ખભા ઉપર રહેલા ભવાનીના શબના ટુકડા કર્યા છે. એમાંથી બાવન ટુકડા થયા અને બાવન ટુકડાઓ આ ધરતી ઉપર પડ્યા અને જે જગ્યાએ આ ધરતીમાં આ બાવન ટુકડા પડ્યા એ ટુકડાઓની જગ્યાએ શક્તિપીઠોની સ્થાપના થઈ અને આજના દિવસે પણ મા જગદંબાની ઉપાસના એ શક્તિપીઠોમાં થાય છે. આજે એમાં એક શક્તિપીઠમાં હૃદય જ્યાં જગ્યાએ પડ્યું એ અંબાજીમાં દેવી ભાગવતની કથા થઈ. એક શક્તિપીઠોમાંની એક શક્તિપીઠની સ્થાપના બહુચરાજીમાં, એમાં પણ મા જગદંબાની કૃપાથી દેવી ભાગવતની કથા થઈ. અને આવતી શારદીય નવરાત્રિ, આ ચૈત્રી નવરાત્રિ છે, આવતા આસો મહિનાની જે શારદીય નવરાત્રિ આવે એ શારદીય નવરાત્રિ વૈષ્ણોદેવીમાં માં વૈષ્ણોદેવીના ધામમાં શ્રીમદ દેવી ભાગવતની કથા છે. દક્ષ જાગ્રત થયો અને ભગવાન મહાદેવને જોયા અને ઊભો થઈ પરમાત્માની સ્તુતિ કરવા ગયો, પણ બોલી ન શક્યો. કારણ જ્યારે જીભ હતી ત્યારે ભગવાનની નિંદા કરી અને જ્યારે બકરાનું મોઢું આવ્યું ત્યારે ભગવાનની સ્તુતિ કરવા ગયો, એટલે હવે એને અંદર આવવા દીધો નહીં. એટલે તાળીઓ પાડી અને દક્ષ માંડ્યો પૂજા કરવા. એટલે ત્યારથી લાગુ પડી ગયું છે શિવ મંદિરમાં આપણે હજી તાળીઓ વગાડીએ છીએ. આપણે શિવ મંદિરમાં જઈને તાળીઓ વગાડીએ છીએ એનું કારણ એ છે, દક્ષ પ્રજાપતિએ તાળી પાડીને સ્તુતિ કરી હતી. અંતે મૃત પામેલા એ દક્ષને સજીવન કર્યા. દેવતાઓની સ્તુતિને લઈ ભગવાન કરુણાવત્સલ બન્યા. એટલે પરમાત્મા ઠાકોરજી માટે, ભગવાન મહાદેવ માટે બે શબ્દો કહેતા આનંદ થાય. હે શિવ ગંગાધર નારા, તારી કરુણાનો કોઈ પાર નથી.
હે શિવ ગંગા ધરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. ભક્તોના ભય હરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. ભક્તોના ભય હરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. હે શંકર પિનાક પાણી, તને શું સમજે અજ્ઞાની? હે શંકર
પિનાક પાણી,
તને શું સમજે અજ્ઞાની? અદ્ભુત ઘટના
ઘડનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. હે શિવ ગંગા ધરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. હે ભક્તોના હરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. દક્ષ પ્રજાપતિએ ભગવાનની સ્તુતિ કરી અને ભગવાનને એનો યજ્ઞ સમાપન કરાવ્યો, એ કથા બતાવી અને ત્યારબાદ એટલો જ ઉપદેશ આપ્યો કે ગમે ત્યારે સત્તા મળે તો સત્તાનો સદુપયોગ કરાય, સત્તાનો દુરુપયોગ ન કરાય. અને મારે તમને બધાને એટલી જ પ્રાર્થના કરવી છે કે જિંદગીમાં પરમાત્માની કૃપાથી તમારો સારો સમય આવે ને ત્યારે સમયમાં સૌનું ધ્યાન રાખજો, મહેરબાની કરીને કોઈને ધ્યાનમાં રાખતા નહીં. નકર આપણે રાહ જોઈને બેઠા હોય, અમારો વારો આવવા દ્યો. સમય આવે તો સૌનું ધ્યાન રાખવું, કોઈને ધ્યાનમાં ન રાખવા કોઈ દિવસ. બધાનું ધ્યાન રાખજો વાલા, કારણ આ સમય ક્યારે વયો જાહે નક્કી નહીં. સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી હે બાણ. આ સંસારમાં સમય મહત્વનો હોય છે. કોઈ કહેતા હોય કે માણા મહાન છે, ના. જ્યારે તમે ગામ પંચાયતની ચૂંટણી થાય અને જેમાં સરપંચ ચૂંટાય એટલે ગામના લોકો એના ઘર પાસે નીકળે એટલે કે એ સરપંચ સાહેબ આવો ને ચા પીવા.
આવો આવો ચા પીવા આવો. તમે સરપંચ હો ત્યાં સુધી ગામ આખું ચા પાય, પણ બીજી ચૂંટણી થાય ને તમે હારી જાઓ એટલે પછી તમે નીકળો તો કે કેમ છો મજામાં ને, પછી ચા પીવાનો બોલાવે. કારણ તમારું પદ વયું ગયું, સમય પૂરો થઈ ગયો તમારો. આ દુનિયા સમયને પ્રણામ કરે છે, તમને પ્રણામ નથી કરતું કોઈ. માટે તમારો સમય આવે ત્યારે સમયનો સદુપયોગ કરીને સૌનું ધ્યાન રાખજો, કોઈને ધ્યાનમાં ન રાખતા મહેરબાની કરીને. તો આ કથા બતાવી. ત્યાર પછી ધ્રુવ ચરિત્રની કથા છે. મનુ મહારાજના દીકરા ઉત્તાનપાદનો દીકરો ધ્રુવ, એની પત્ની બે, સુનીતિ અને સુરુચિ. એમાં સુનીતિનો દીકરો ધ્રુવ અને સુરુચિનો દીકરો ઉત્તમ. એમાં ધ્રુવજી મહારાજ જ્યારે પોતાના પિતાજીની ગોદમાં બેસવા માટે જાય ત્યારે પિતાજીની ગોદમાં બેસવા ગયેલા એ ધ્રુવને એની અપરમાએ મેણા મારી અને કાઢી મૂક્યો કે જા જંગલમાં જઈને ભગવાનને ભજ અને ભગવાન મળે તો તને મારા કુખથી જન્મ મળે એવું માગ તો તને તારા પિતાની ગોદમાં બેસવા મળે. અને એ ધ્રુવજી મહારાજ મા પાસે આવ્યા. માએ દીકરાને રડતા જોયા એટલે ધ્રુવજીને સાંત્વના આપી અને અંતે કીધું, બેટા આપણા સાચા પિતા તો ભગવાન જ છે ને, ભગવાનને ભજવા જોઈએ. તો માં મને બતાવો ભગવાન મળે? હા મળે. માં ભગવાન ક્યાં મળે? તો માએ એટલું કીધું, હરિવ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટ હોય મેં જાના. જ્યાં પ્રેમ હોય ને ત્યાં ભગવાન દેખાય. પ્રેમ ન હોય તો મૂર્તિમાં ભગવાન ન દેખાય. અને પ્રેમ હોય તો ખેતરના શેઢા ઉપર સિંદૂર લગાડેલા એક પથ્થરમાં હનુમાનજીના દર્શન થાય છે આપણને. માત્ર પ્રેમ અને ભાવના, આસ્થા હોવી જોઈએ, શ્રદ્ધા હોવી જોઈએ, એમને ભગવાન ન દેખાય. તો માં મને આશીર્વાદ આપો. માએ આશીર્વાદ આપ્યા અને ધ્રુવજી મહારાજ મધુવનમાં યમુનાના કિનારે ભગવાનનું ભજન કરવા માટે જાય છે. તો ઘરેથી નીકળ્યા અને માર્ગમાં સૌથી પહેલા નારદ મળ્યા. એટલે નારદને નમ્યા તો નારદને ગમ્યા, નમે ઈ સૌને ગમે. નારદને ગમ્યા એટલે નારદે પ્રશ્ન કર્યો, બાળક ક્યાં જાઓ છો, ક્યાં જાઓ છો બાળક? તો બાળકે કીધું ભગવાનને મેળવવા. અરે હજી તારી ઉંમર નાની છે, અત્યારે થોડા ભગવાન મળી જાય. તો કે ભલે નાનો રહ્યો, મોટો થાય ત્યાં સુધી રાહ જોઈશ. નારદે પરીક્ષા કરી કે બાળક તને લાગે છે ભગવાન મળી જશે? અને ત્યારે ધ્રુવજી મહારાજ જવાબ આપ્યો, બાપજી ઘરેથી નીકળતાની હારે જ તમારા જેવા સદગુરુના દર્શન થયા છે ને, એટલે હવે ભરોસો છે કે ભગવાન મળશે, મળશે ને મળશે જ. મિલે એસા કોઈ સંત ફકીર, જો પહોંચા દે નદિયા કે તીર. મિલે એસા કોઈ સંત ફકીર, પહોંચા દે ભવ નદિયા કે તીર. કોઈ એવા સાધુ મળી જાય તો ભવસાગર તાર પાર કરી દે, અને કોઈ મળી જાય તો ડૂબી જાય બે.
હા, બેય ડૂબે, ચેલો અને ગુરુ બે, કારણ કે બે બેયને લોભ હોય કે ગુરુ મરી જાય તો એનો આશ્રમ મારા હાથમાં આવે, અને ગુરુને આ ઈચ્છા હોય કે સેલાની બધી સંપદા મારી પાસે આવે. બે જાય, બેયનું બધું બગડે. પણ અહીંયા તો દેવર્ષિ નારદ હતા અને વાક્ય સાંભળ્યું તમારા જેવા ગુરુ મળ્યા છે એટલે ભગવાન મળશે. અને ત્યારે દ્વાદક્ષરી મંત્ર આપ્યો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. જાઓ બાળક, ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જપ કરજો. ભલે બાપજી. અને નારદજી સીધા ઉત્તાનપાદ પાસે આવ્યા અને એને કહ્યું કે રાજા, જંગલમાં જવાનો સમય તારો હતો ને ગયો તારો દીકરો, હવે સુરુચિને લાડ લડાવવાના બંધ કરો, સુનીતિને વાલી કરો. અને પછી ધ્રુવજી મહારાજ મધુવનમાં આવ્યા, ભગવાનની ઉપાસના કરે ને ભગવાનને કહેતા જાય, પ્રભુ સામે આવી જાજો, નકર કેસ થઈ જવાનો છે તમારી સામે. જો હામાં નથી આવ્યા એટલે કેસ કરવાનો છું તમારી માથે. પ્રભુ સીધી રીતે જો સામા નહીં આવો તો,
પ્રભુ સીધી રીતે જો સામા નહીં આવો,
એ પ્રભુ સીધી રીતે જો સામા નહીં આવો તો, પ્રભુ સીધી
રીતે જો સામા નહીં આવો,
એ તમથી હું તો માંડું દર્શન નો દાવો રે,
હું તો માંડું દર્શન દાવો રે,
તમથી હું તો માંડું દર્શન નો દાવો રે,
હું તો માંડું દર્શન દાવો રે,
પ્રભુ સીધી રીતે જો સામા નહીં આવો તો,
પ્રભુ સીધી રીતે જો સામા નહીં આવો,
તો પ્રભુ સીધી રીતે જો સામા નહીં આવો. પ્રભુ સીધી રીતે હામાં નહીં આવો તો દાવો કર્યો. એટલે ભગવાને પૂછ્યું કે ધ્રુવ, તારા વકીલની કોણ? તો ધ્રુવે કહ્યું, સંતો મારા બેરિસ્ટર ને વકીલ ને,
સંતો મારા બેરિસ્ટર ને વકીલ,
એ મુદત ભલે જન્મો જન્મની પડશે રે,
મુદત ભલે જન્મો જન્મની પડશે રે,
પ્રભુ સીધી રીતે જો સામા નહીં આવો તો,
પ્રભુ સીધી રીતે જો સામા નહીં આવો તો,
પ્રભુ સીધી રીતે જો સામા નહીં આવો તો હું વકીલ પાસે દાવો કરાવે અને મુદત ભલે જન્મો જન્મની પડે, મને કાંઈ વાંધો નથી, પણ એટલું નક્કી જ છે તમે હારી જવાના છો. પ્રભુ તમે અંતે તો હારી જાશો રે,
પ્રભુ તમે અંતે તો હારી જશો.
અરે એના કરતા દર્શન આપીને પૂરો કોડ રે, એના કરતા
દર્શન આપીને પૂરો કોડ રે,
પ્રભુ સીધી રીતે જો હામા નહીં આવો તો.
પ્રભુ સીધી રીતે
ધ્રુવજી મહારાજે છ મહિના ભગવાનનું યમુનાના ઘાટ ઉપર મધુવનમાં જ્યારે ભગવાનનું ભજન કર્યું અને પરમાત્મા આવ્યા, પરમાત્માની સ્તુતિ કરતા ધ્રુવજી મહારાજ ભગવાનને એટલું જ કહે, યોંતઃ પ્રવેશ મમ વાચમિમાં પ્રસુપ્તામ સંજીવયત્યખિલ શક્તિધર સ્વધામના.
અન્યાસ્તહસ્તચરણ શ્રવણ ત્વગાદિ પ્રાણાન્નમો ભગવતે પુરુષાય.
આ સ્તુતિ ભગવાનને રોજ કરવા જેવી છે. પ્રભુ હું બોલી શકું છું ને તમારી કૃપા છે. યોંતઃ પ્રવિશ મમ વાચ મિમામ પ્રસુપ્તામ સંજીવયત્યખિલ શક્તિધર સ્વધામના યન્યાશ્ચ હસ્તચરણ શ્રવણત્વગાદિન પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યમ. હે ઠાકોરજી, હું જે કાંઈ કરું છું ને મારા શરીરમાં ક્રિયાઓ એ બધી તમારી ઈચ્છાથી થઈ રહી છે. તમે ન હોવ તો કાંઈ ન થાય મારાથી, તમારી ઈચ્છાથી થઈ રહી છે. અને પછી ધ્રુવને કહ્યું, માગો ધ્રુવ, શું આપું? ધ્રુવે કહ્યું, કાંઈ ન જોઈએ પ્રભુ. ભગવાને ત્રણ વસ્તુ આપી, માગ્યું નહીં તો ત્રણ વસ્તુ આપી. જો માગો ને તો ઓછું મળે, ન માગો તો વધારે મળે. એક તો માગવાથી માને ઘટે અને ઓછું મળે. અને એટલે જ આપણે નિયમ રાખ્યો છે કે આપણે દક્ષિણા કોઈ દી માગવી નહીં, આપણે દક્ષિણા માગવી નહીં. હવે મને પણ તમે પૂછો કેટલી દક્ષિણા આપવાની, હું તમને કહું કે તમારે મને અગિયાર લાખ આપવાના, તો તમારે ફાયદો થાય ને કે તમારે એકવીસ લાખ આપવા હોય તો મારે તો દસ લાખની ખોટ ગઈ ને.
એમ ભાઈ, મારે દસ લાખની ખોટ જાય ને કારણ વગરની, ખોટનો ધંધો કરવો જ હું કામ આપણે હાથે કરીને? અને ઉપરામણ એ થાય કે દાદાએ સામેથી દક્ષિણા કહી દીધી આપણને, એના કરતા કેવી નહીં, વધારે લેવી ને તોય મોટા રહેવું. માગવાથી બધું ન મળે વાલા. ન માગ્યું એટલે ત્રણ વસ્તુ મળી. પેલું કે તારા પિતાજીની ગોદમાં બેહવા માંગતો તો એ ગોદમાં નહીં, તારો પિતા જે રાજગાદી પર બેઠો છે એ રાજગાદીનો રાજા બનાવું છું. એક બે પાંચ વર્ષ માટે નહીં, છત્રીસ હજાર વર્ષ માટે તને રાજા બનાવું છું, જા હું તને. પેલું ભગવાને વરદાન આપ્યું. બીજું, તારું મૃત્યુ આવશે ત્યારે તને મારું દિવ્ય વિમાન લેવા આવશે. ત્રીજું, આકાશમાં અવિચલ પદ આપું છું. અને ચોથું લટકાનું, સપ્તર્ષિઓ તારી પરિક્રમા કરશે. આકાશમાં ધ્રુવનો તારો કેટલા લોકોએ જોયો છે? ખબર છે ધ્રુવનો તારો આકાશમાં ઉગે કેટલા લોકોએ જોયો છે? ઉત્તર દિશામાં ધ્રુવનો તારો હોય, ક્યાં હોય? ઉત્તર દિશામાં ધ્રુવનો તારો હોય, સપ્તર્ષિઓ એની પરિક્રમા કરતા હોય અને ઈ તારો રોજ જોવાનો. જેદી ઈ તારો આપણને ઝાંખો દેખાવા લાગે તે સમજવાનું કે નેવું દિવસમાં મરણ આવ્યું છે. હવે હવે આજ સાંજે બધાય ગોતશે ને, આજ બધાય અગસ્ય ચડવાના છે. આજ તો જોવું જ પડશે આપણું કેટલા દિવસે છે. અમુક અમુક તો એના ઘરવાળાના ચશ્મા લઈને જાહે, દેખાવો તો જોઈ જો આપણને. માગશો નહીં ક્યારે પ્રભુ પાસે, અને માગશો તો પરમાત્મા તમને આપી દેશે એવું બનશે પણ નહીં. અને જેવું ને તેવું ભગવાન પાસે માગવું, પૈસા પૈસા હું માગવા, ભગવાન પાસે માગવું હોય તો સ્વયં ભગવાનને માગી લઈએ. ભગવાન કો ચાહો, ભગવાન સે કુછ ન ચાહો. આમ ખીલ્યું પડી હોય એ એક એક ખીલી વીણવી, એના કરતાં બધી ખીલીની મધ્યમાં એક લોચુંબક મૂકી દો એટલે બધી ખીલીઓ આપોઆપ દોડીને આવી જાય. એમ આ સંસારની એક એક વસ્તુ માગવી એના કરતાં ભગવાનને જ માગી લ્યો એટલે બધું એની વાહે દોડતું જ આવશે આપોઆપ. એટલે પરમાત્મા પાસે બીજું કાંઈ માગશો નહીં, જેવું ને તેવું. અને જેવું ને તેવું માગશો તો આપશે નહીં. હું કામ નહીં આપે? એક જ કારણ છે, એ કાંઈ ગાંડો નથી રે, એ કાંઈ ઘેલો નથી રે, એ કાંઈ
ગાંડો નથી રે, ઈ કાંઈ ઘેલો નથી રે.
એ કોઈનો છેતરો છેતરાય એવો સસ્તો નથી રે, ઈ કાંઈ ગાંડો નથી રે.
કોઈનો છેતર્યો છેતરાય એવો સસ્તો નથી રે, ઈ કાંઈ ગાંડો નથી રે.
બે પાંચ ફૂલ લઈ મંદિરે આવે,
બે પાંચ ફૂલ લઈ મંદિરે આવે,
મને મનાવવા માનતા માને,
મને મનાવવા માનતા માને.
એવા બે ફૂલના બે લાખ દેતો નથી રે, ઈ કાંઈ ગાંડો નથી રે.
એવા બે ફૂલના બે લાખ દેતો નથી રે, ઈ કાંઈ ગાંડો નથી રે.
એ ગાંડો ગાંડો નથી રે, ઘેલો ઘેલો નથી રે. ગાંડો
ગાંડો નથી રે, ઘેલો ઘેલો નથી રે.
કોઈ ગાંડોય નથી ને ઘેલોય નથી. એટલે ભગવાન પાસે કંઈ માગ્યું નહીં તો ત્રણ વસ્તુ મળી. અને ધ્રુવજી મહારાજ કચવાતા મને ઘરે આવ્યા, ભગવાન મળ્યા, મારે મુક્તિ માગવી જોઈને આ બંધન મગાઈ ગયું. અંતે પોતાના માતા પિતાને વંદન કર્યા. માતા પિતા અંતે તીર્થમાં જઈ ભગવાનનું ભજન કરવા લાગ્યા. છત્રીસ હજાર વર્ષનું રાજ્ય ભોગવી અને પોતે ઋષિકેશમાં સ્વર્ગાશ્રમની અંદર ગંગાના કિનારે ભગવાનનું ભજન કરવા બેસી ગયા. અને ત્યાં આગળ પોતાના મૃત્યુને પગથિયું બનાવી દિવ્ય વિમાનમાં બેસી અને આગળ ગયા. પોતાને તો મુક્તિ મળી જ, પણ પોતાની જન્મ દેનારી મા સુનીતિને પણ ભગવાનનું ધામ અપાયું. કારણ સ્કંદ પુરાણમાં લખ્યું છે કે જે પરિવારમાં ભગવાનનો ભક્ત જન્મે ને એની એકોતેર પેઢી ભગવાનના ધામમાં જાય છે. જે પરિવારમાં ભગવાનનો ભક્ત જન્મે.